જય મુરલીધર બધાને, કેમ છે બધાને? મજામાં મજામાં જ હે. આજના વાગી ગયા છે સાડા દસ અને હું બનાવું હું ચા. મજૂર આવ્યા હે આઠ, એટલે ગુંદરી વાળવા, એટલે હું હાટું ચા બનાવું હું. આજ મારે વિડીયો ચાલુ કરવાનું બહુ જ મોડું થઈ ગયું હે. માલ પીવરાવાઈ ગયા હે, બધું કામકાજ કમ્પ્લીટ થઈ ગયું હે. દસ વાગ્યા, સાડા દસ વાગી ગયા. ચા બનાવું હું દસ વાગે જ બનાવતો, પણ થોડીક ખોટી થઈ ગઈ ને તે જ થોડુંક મોડું થઈ ગયું મજૂરને ચા દેવાનું. તે હવે ફટાફટ ચા બનાવી અને દઈ આવું. બાકી બધું કામ થઈ ગયું હે. પછી તો સુલાનું કરવા વર્ગી જાય, થોડાક ભાણા વિસરવાના હે તે ભાણા વિસરી નાખી. નહીંનું આગળ ચા દેવા જાહે ને હું ઘરનું કામ કરવા વર્ગી આવી, હું ફ્રી હોઉં તી. તો હાલો, એવું બધું છે અમારે. વાગ્યા છે આજના ત્રણ, માથે થઈ છે દસ મિનિટ. હું ભરું છું પાણી, મજૂર વાઢે છે ગુંદરી, મારું પડ્યું છે બધું ભેહાણ, કેમ કે કામ ચાલુ જ હોય. હજી ખાણના લોહિયા આંકડી ભર્યા, પાણી ભરું, ઓલો ટાકો ભર્યો, ઠામણા વિસરા, તો કૂતરા આવી ગયા. હવે ધીરે ધીરે મકાઈ વાઢી લઉં, અટાણે જ વહેલી વાટ લે તો હું પછી ભીહું પાય, પછી વાહિંદા કરી, વળી મજૂરને પાણી બાણી દેવું ને મારી બેન છો અને બોલા એ એમાં પડ્યા. એ હેલો, એ કઈ બહાર નીકળાય ઘરની, કઈ વાંધો નહીં તો ના નીકળો તો બીજું હું, મારાથી બીજું જ ના કહેવાય તમને જાજુ કઈ. હમણાં અમારે છે ને જાજુ વિડીયો બનાવવાનો મોકો નથી મળતો. હાલો, આજના સવા ચાર વાગી ગયા હે. એ ટીવી જોવે છે, લાઈટ સેતી, મેં ભીહું પાઈ લીધું, ભીહું અહીં આવી ગયું બહુ થયું. હવે એક માતાજી પાવાના છે, પણ ત્યાં પેલા એ બાજુ વાહિંદા કરવાના હોય, નક પછી ગા હેખી વાહિંદા ના કરવા દે. મારી બેન કે હું વાહિંદા કરી નાખું અને પછી તું કે ગા પાઈ લે ને ગા બાંધે, ભીહું બધું બાંધી દીધું. અને હવે હે ને મકાઈ વાટ લીધી, બધું કામ થઈ ગયું છે. હવે મારા પાંસઠ વાગે હે ને વર્ગી જાય ભીહું દોવા. બીજું બધું કામ તો કમ્પ્લીટ થઈ ગયું છે. તો હવે જો થોડોક સા બને છે, થોડોક સા બનાવું છું. આજના વાગી ગયા છે સવા આઠ. બપોર પછી વિડીયો આપણે નથી બની શકો. ભીહું પાયું, મકાઈ વાઢી, ખાણ ભર્યું, દોયું, ખાણ દીધું, મકાઈ નાખી, વેરું બનાવ્યું, ભાણા વિસરા, ઘડીક વાર બેઠા, પાછી ખાણના લોયા આંગળી ભરીને આવી. એટલું બધું કામ હોય ને કે હેને વિડીયોનું વહાણ જ ના આવ્યું બનાવવાનું. હમણાં કંઈક હેને કામ હોય ને કંઈ પુગાણ ન થાય, એટલે વિડીયો બનાવવાનું મગજમાં જ નથી આવતું. કાલથી ટ્રાય કરીશ લાંબા વિડીયો બનાવવાની. હવે આજ તો થયું જ થવાનું હતું. તો આપણે આજના બ્લોગનો ડાન્સ કરીએ. અમારા વિડીયો જોતા રહેજો, વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ, સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.